એવું નથી. ભારત વર્ષનું મૂળ જે છે ને એ ધર્મ છે, અને ધર્મમાં સંસ્કારોની મહત્તા છે. આપણે ત્યાં 16 સંસ્કાર જે છે, આ 16 સંસ્કારોમાં 15મા નંબર ઉપર એક સંસ્કાર છે વિવાહ સંસ્કાર. આપણે ત્યાં વિવાહ કહીએ છીએ, લગ્ન. વિદેશોમાં હોય મેરેજ અથવા શાદી, આવા બધા જે શબ્દ પ્રયોગ. ઘણીવાર લોકો કે શું ફરક પડે છે, તમે વિવાહ કયો, લગ્ન કયો, શાદી કયો, મેરેજ કયો, શું ફરક પડે? ફરક પડે છે. હરેક શબ્દની પોતાની એક મહિમા છે, હરેક શબ્દમાં એક સંસ્કૃતિ છે. જ્યારે કોઈ મેરેજ શબ્દ પ્રયોગ કરે ને તો ખબર પડે કે આ ક્રિશ્ચિયન માટે વાત થઈ રહી છે. જ્યારે કોઈ શાદી શબ્દ પ્રયોગ કરે તો ખબર પડે હા, આ મુસ્લિમ માટે વાત થઈ રહી છે. પણ જ્યારે કોઈ વિવાહ કહે તો ખબર આ સનાતનમાં જ છે. તમારી કંકોત્રીમાં લગ્ન કાર્ડ તો બધા બનાવે, પણ લગ્ન લખો છો તો ખબર પડે કે આ સનાતની છે. એટલે શબ્દની પણ એક મહિમા છે, કારણ કે શબ્દનો પણ આપણા જીવન ઉપર એક પ્રભાવ છે. આજે ઘણીવાર લોકો પૂછે તો પ્રભુજી આજે આ છૂટાછેડા કેમ બહુ થઈ રહ્યા છે? મેં કીધું થાય એનું એક કારણ છે. જેણે જેણે મેરેજ કર્યા છે એના ડિવોર્સ થાય, આ કન્ફર્મ છે. જેણે શાદી કરી છે એના તલાક થશે, પણ જેણે વિવાહ કર્યા છે, લગ્ન કર્યા છે, એનું કાંઈ નહીં થાય. આ સમજવું પડશે. વિદેશની અંદર આ મેરેજ કે વિવાહ જે છે એ એક કોન્ટ્રાક્ટ છે. કોન્ટ્રાક્ટ કે ભાઈ 1 વર્ષ સાથે રહેશું, 5 વર્ષ રહેશું, 25 વર્ષ રહેશું, અને પછી કોન્ટ્રાક્ટ પૂરો થાય એટલે એ છૂટા થાય. આ મેરેજ છે. આપણે ત્યાં મેરેજ કોન્ટ્રાક્ટ નથી, 7 જન્મોનો સંબંધ છે. જો વિવાહ હમણાં તો સીઝન ચાલે છે આ લગ્નની. વિવાહનો સૌથી મુખ્ય પાર્ટ શું છે ખબર? વૈદિક મંત્ર દ્વારા જ્યારે આહુતિ આપવામાં આવે યજ્ઞમાં, એ વૈદિક મંત્રોના પ્રભાવથી એ જે વર અને કન્યા જે છે એ બંનેની અંદર એક એવી ભાવના જાગે વૈદિક મંત્રોના પ્રભાવથી કે એ બંને આત્માના સંબંધથી કનેક્ટ થાય. ખાલી શરીર નહીં, એ બંનેનો આત્માનો ભાવ જોડાય વૈદિક મંત્ર દ્વારા, અને એ ભાવ એટલો પ્રબળ હોય કે એ જન્મો જન્મ સુધી સાથે રહેવાનું વચન આપે છે.
કારણ કે આ કોન્ટ્રાક્ટ નથી આપણે, આ હૃદયનો ભાવ છે, આત્માનો સંબંધ છે, એટલે વિવાહને સંસ્કાર કીધું છે. આના કારણે આ સંબંધ એવો મજબૂત બને. માતા અનસુયા સીતાજીને ઉપદેશ આપતા રામચરિત માનસમાં કહે છે કે હે વૈદેહી, એક સ્ત્રી માટે ઘણા બધા સંબંધ હોય, પતિ હોય, ભાઈ હોય, પિતા હોય, સસરાનું પરિવાર હોય, પણ આમાં સૌથી વિશેષ સંબંધ યદિ કોઈ સ્ત્રી માટે હોય તો એ પતિનો સંબંધ છે. કે જે અમિત દાની ભરતા વૈદેહી, પતિ જે છે એને કે છે અમિત દાની છે. અમિત માને અનલિમિટેડ. કોઈ સ્ત્રીને પતિ જેટલું સુખ આપી શકે એટલું એના અન્ય કોઈ સંબંધી સુખ ન આપે. આનું કારણ શું છે? કારણ કે આ સંબંધ વેદ મર્યાદાના આધાર ઉપર બન્યો છે. અને એટલા માટે તમે જુઓ, ઘણીવાર એવું બને કે પતિ પત્નીનો જ્યારે સંબંધ બને ને, વિવાહ જ્યારે થાય ત્યારે બીજા બધા સંબંધ ગૌણ બની જાય. ભલે એ 20-25 વર્ષ પિતાના ઘરે રહી હોય, પણ જ્યારે પતિ સાથે એનો સંબંધ બને ત્યારે એ 25 વર્ષના સંબંધનું મહત્વ નથી રહેતું, પણ એ વૈદિક મંત્ર દ્વારા જેનું પાણીગ્રહણ થયું છે એ પતિ એના માટે સર્વે સર્વા વ્યક્તિ બની જાય. આ વિવાહ છે. અને પતિ માટે પણ વિવાહ થયા પછી ભલે 20-25 વર્ષ એના પરિવારના સભ્યો જે છે એનો સંબંધ છે, પણ પત્નીથી વધારે નિકટ સંબંધ પતિ માટે પણ બીજો કોઈ નથી હોતો. થાય ને, આપણા ભાઈ હોય, બહેનો હોય, વધારે જે રહ્યા હોય, પણ પતિ પત્નીના સંબંધ આગળ બધા સંબંધ ગૌણ છે. અને આમાં સમજણ ન હોય, ખબર ન હોય, મર્યાદા ન, તો પછી બીજાને ગડબડ લાગે. એ કે લગ્ન થયો ને પછી ગયો હાથમાંથી. હે, એ ગયો નથી, એ સંબંધને આપણે બનાવ્યો છે. આ એનો અર્થ એવો નથી કે અન્ય સંબંધો પ્રત્યેનું કોઈ કર્તવ્ય નથી રહેતું. બીજા સંબંધો છે, એની જવાબદારીઓ છે, એ બધું ફરજમાં આવે. પણ ચાણક્ય પંડિત કહે છે કે ભગવાન દ્વારા પ્રદત્ત જીવનો શ્રેષ્ઠ મિત્ર યદિ કોઈ હોય તો એ પત્ની છે. પતિ માટે પત્ની અને પત્ની માટે પતિ. આનાથી શ્રેષ્ઠ સંબંધી મિત્ર બીજું કોઈ ન હોય. એટલે અનસુયાજી કહે છે, અમિત દાની ભરતા વૈદેહી. એ વૈદેહી, જે દાન પતિ આપી શકે, જે સુખ પતિ એક સ્ત્રીને આપે છે, આ અન્ય સંબંધી નો આપીએ.
આ વિવાહ સંસ્કાર છે આપણે ત્યાં, જે આત્માથી જોડે છે. અને સંસારના જેટલા ધર્મો છે, જેટલી આ વિવાહની પદ્ધતિઓ છે, એ કેવલ શરીરનું જોડાણ છે. આ ફરક છે બેયમાં, સનાતન ધર્મમાં અને અન્ય ધર્મમાં. નહીંતર અત્યારે ઘણા કે કોર્ટ મેરેજ કરી નાખો, નો હાલે ભાઈ, કોર્ટ મેરેજ માન્ય નથી. શું કામ માન્ય નથી? કારણ કે એ કોઈ વૈદિક પદ્ધતિ નથી, એ એક કોન્ટ્રાક્ટ છે. કોર્ટ મેરેજ જે છે ને, કોન્ટ્રાક્ટ બેઝ છે. આપણે ત્યાં વિવાહ કોઈ કોન્ટ્રાક્ટ નથી. અને વિવાહ એક મહત્વપૂર્ણ સંસ્કાર એટલા માટે છે, કારણ કે આનાથી એક ઉજ્જવળ ગૃહસ્થ જીવનનો પ્રારંભ થાય. વર્ણાશ્રમમાં ચાર આશ્રમ છે: બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ. તો આ ચારેય આશ્રમોની અંદર સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે ગૃહસ્થ આશ્રમ, કારણ કે બાકીના ત્રણેય આશ્રમો છે ને આની ઉપર હાલે છે. કારણ કે ગૃહસ્થ કમાવાના છે, એ દાન કરવાના છે, તો એની ઉપર તો આ ત્રણેયનું હાલે છે. અને સૌથી મોટી વાત કે કોઈ સારા જીવાત્માઓને આ સંસારમાં જન્મ આપવો હોય, કોઈ પુણ્યાત્મા જીવોને લાવવા હોય, તો એ માધ્યમ તો ગૃહસ્થ છે ને. આ જેટલા સાધુઓ સંતો જે કાંઈ બધા કઈ ડાઉનલોડ થઈને તો આવ્યા નથી, આજે પ્રગટ થયા નથી. જન્મ કોઈને કોઈ ગૃહસ્થને ત્યાં થયો છે. એટલે વર્ણાશ્રમમાં ગૃહસ્થ વ્યક્તિની ભૂમિકા સૌથી શ્રેષ્ઠ છે. પણ આજે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કારણ આપણી પાસે સમજ નથી, જ્ઞાન નથી. વિવાહ તો થાય છે. આજના વિવાહ જે છે ને એ કેવલ મનોરંજન છે કે હાલો ભાઈ, ભાઈને ત્યાં લગ્ન છે, મોજ પાડી દેવું, ઈ કપડા વપડા પહેરો, ફોટા બોટા પાડો અને જલસા કરશો, આનંદ. આની સિવાય શું છે વિવાહ? મંડપમાં શું હાલે છે એની હારે કોઈને લેવા દેવા જ નથી. એ વરના જે મિત્રો હોય ને કન્યાની જે બેનપણીઓ હોય એટલા પૂરતો જ મંડપ હોય, બાકી બધાને કોઈ મતલબ નથી વિવાહમાં. કે આટલો પવિત્ર યજ્ઞ છે, આ પવિત્ર સંબંધ બની રહ્યો છે, ત્યાં કુટુંબના જે વડીલો છે એના આશીર્વાદ જરૂરી હોય. આ બધા સંબંધોમાં વડીલો તો ડીશમાં જ હોય જમવામાં, એને બિચારાને ખબર નહીં બોલો ક્યારે પૌડી જાય ને ક્યારે નીકળી જાય વિદાય લઈ. ખરેખર આજના જે વિવાહ જે છે ને એકદમ એમ લાગે આમ એક મજાક બની ગયા હોય ને એવું છે. અને હકીકત મજાક છે. હું ઘણીવાર પ્રવચનોમાં કહું છું કે સનાતન ધર્મની સૌથી શ્રેષ્ઠ મજાક જોવી હોય ને તો કોઈના લગ્નમાં પહોંચી જાઓ.
બહુ દુઃખ લાગે આવું જ્યારે જોઈએ ને કે ચપ્પલ બૂટ પહેરીને મંડપમાં પ્રવેશ ન કરાય, આટલું ભાન નથી આપણને. તોય આપણે એવું માનતા હોય કે આપણે ધર્મને ફોલો કરીએ છીએ. ક્યારેક ક્યારેક બિચારા બ્રાહ્મણો કે ભાઈ, અને હવે તો વિધિ મોટા ભાગે બ્રાહ્મણ કે એન કરતા કેમેરા વાળા વધારે કરાવતા હોય. ઈ કે આ કરો, આની પછી આ કરો, અને એનાથી મોટું અપમાન, આ બાજુ વૈદિક મંત્રનું ઉચ્ચારણ હોય અને ઓલી બાજુ ફિલ્મી ગીતો વાગતા હોય. તમે ખાલી વિચાર કરો કે જ્યાં ફિલ્મી ગીતો વાગે તમને એવું લાગે દેવતાઓ ત્યાં આવશે કોઈ? જેનું આવાહન, જેની આહુતિ આપો તમે, આવી અશુદ્ધ જગ્યાઓમાં દેવતાઓ પગે નથી મૂકતા. અને આવા જે વિવાહ થઈ રહ્યા છે પછી આપણે એમ કહેવી કે હારું લાંબુ ટક્યું નહીં, તમને લાગે છે હાલે? સંબંધ જે તૂટી રહ્યા છે એમાં બીજા કોઈનો દોષ નથી, મૂળ દોષ આ છે. બાકી બીજા કારણો હશે પણ એ ગૌણ છે. મુખ્ય તો આ કેમ? કારણ કે જે ભાવ, જે એનર્જી દ્વારા બેના આત્માનું જોડાણ થવું જોઈએ એ જ નથી થયું. વૈદિક મંત્રો તો બોલાઈ ગયા પણ એ કેવા ખાતર, આ વિધિ બધી ઔપચારિક થઈ ગઈ છે. તો જે એના વૈવાહિક જીવન માટે જરૂરી છે આ વસ્તુ એને પ્રાપ્ત ક્યાંથી થવાની છે? એનું મૂળ તો આ છે. અને સૌથી મોટી ગડબડ ન્યા છે. મંડપની ગડબડ જો સુધરે તો એ દંપતીનું જીવન સુધરે. એક સુખી દાંપત્ય જીવન માટે સંસ્કાર જીવનમાં બહુ જરૂરી છે. સંસ્કાર એટલે ખાલી સારી આવડત, સારું બોલવું, સારું આચરણ નહીં. સંસ્કાર એક વિધિ છે, શુદ્ધિકરણ. સંસ્કાર એટલે જે દોષોને દૂર કરે અને શુદ્ધતા આપે એને સંસ્કાર કહે છે. તો વિવાહ આવો એક ઉત્તમ સંસ્કાર છે જે ઉત્તમ ગૃહસ્થ જીવન માટે આપણા ઋષિમુનિઓએ આને પ્રશસ્ત કર્યું છે. અને એટલા માટે કોઈ પણ શાસ્ત્ર તમે ખોલો, આપણે ત્યાં છૂટાછેડાનો કોઈ શબ્દ જ નથી. આપણે ત્યાં જોડાણ છે, તોડાણ નથી. કારણ કે વિવાહ એટલે જીવનભરનો સાથ. એક અંગ્રેજ જ્યારે પહેલી વાર ભારત આવ્યો, એને સૌથી મોટું આશ્ચર્ય એ થયું કે ભારતમાં એક વ્યક્તિ આખી જિંદગી એક જ વ્યક્તિ હારે કાઢી નાખે. આશ્ચર્ય હતું, કારણ કે એ એવા પશુઓના સમાજમાંથી આવ્યો હતો જ્યાં કોઈ નિયમ મર્યાદા નહોતી. તો એને આશ્ચર્ય હતું એ કે આ કેવું અદ્ભુત રાષ્ટ્ર છે.
આનું કમિટમેન્ટ કેટલું પાકું છે. હવે અત્યારે એક નવો ડે આવ્યો છે, ખબર તમને? Promise day. હમણાં આ થોડુંક સોશિયલ મીડિયામાં જોઈએ એટલે ખબર હોય, બાકી આપણે ડે હારે શું મતલબ હોય? પ્રોમિસ કરવું જોઈએ કે જીવનભર ક્યારેય છૂટા થવું નથી. આવું એક પ્રોમિસ રહેવું જોઈએ. તો એનિવર્સરી ઉજવવાનો વારો ન આવે. આ ઉજવણી એની હોય કે આપણું એટલું હાલી ગયું. તમારે વાંધો નથી વિપુલભાઈ, આ પણ એણે એનિવર્સરી ઉજવી છે તો એનિવર્સરીમાં સત્સંગ રાખ્યો છે. આ વૈદિક પ્રક્રિયા છે. આવી ઉજવણીનો આપણને શોખ પણ હોય ને, તો કંઈક એવું કાર્ય કરો કે જેનાથી આપણે ત્યાં આવવાવાળા મહેમાનો છે, જે લોકો છે, એને કંઈક લાભ થાય. અને જો આ ભગવાનના નામનું સુંદર કીર્તન કથા, આનાથી વિશેષ લાભ બીજો શું હોય? આ સૌથી ઉત્તમ લાભ છે. તો ગૃહસ્થ જીવનની અંદર જ્યારે ધર્મ પ્રવેશ કરે ત્યારે એ વાસ્તવમાં ગૃહસ્થ બને. ધર્મ વગરનું જીવન જે છે, ધર્મેણ હીના પશુભીર સમાના, ધર્મ નથી તો આપણું જીવન પશુ જેવું છે. એટલા માટે આપણા જીવનની હરેક ક્રિયાઓ જે છે એમાં ધર્મ છે. તમે જો શાસ્ત્ર અભ્યાસ કરો તો આ તમને સમજાશે, હરેક ક્રિયાઓમાં ધર્મ છે. કારણ કે આ ધર્મ જ આપણને મનુષ્ય બનાવે છે. પશુના સ્તરથી આપણને મનુષ્યના સ્તર ઉપર લાવવા વાળો ધર્મ છે. એટલે શાસ્ત્ર કહે છે ધર્મેણ હીના પશુવીર સમાના. જેના જીવનમાં ધર્મ નથી તો એમાં ને પશુમાં કોઈ અંતર નથી. કારણ કે પછી બેયના કામ હરખા થઈ જાય. પશુ તે આહાર નિદ્રા ભય મૈથુનમ છે અને મનુષ્ય પણ આહાર નિદ્રા ભય મૈથુનમ છે. જો બેયને આજ કરવાનું હોય તો બે હરખા છે પશુ. પણ મનુષ્ય ત્યારે બને છે ધર્મો હિ એકો અધિક વિશેષ. જ્યારે એના જીવનમાં ધર્મ આવે ને ત્યારે એમાં માનવતાનો પ્રારંભ થાય, એ મનુષ્ય બને છે. અને આવો જે મનુષ્ય છે એને આ ખબર હોવી જોઈએ, મારું કર્તવ્ય શું છે, મારે શું કરવાનું છે. જો એ વાત જાણતો હોય.